પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલા બે ઇસમો જેલ હવાલે. પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલા બે ઇસમોને પાસા હેઠળ ડિટેન કરી વડોદરા તથા ભાવનગર જેલ હવાલે કરતી ક્રાઇમ બ્રાન્ચ મોરબી પોલીસ. માળિયા મિયાણા પોલીસ સ્ટેશનમાં પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલા બે ઇસમો સામે પાસા દરખાસ્ત તૈયાર કરી મોરબી જિલ્લા મેજિસ્ટ્રેટ તરફ મોકલતા જિલ્લા મેજિસ્ટ્રેટ મોરબીનાઓને ગુનામાં સંડોવાયેલ આરોપી શબીર મોહમ્મદીફ ઉર્ફે બાબો જેડા મિયાણા, ઉંમર વર્ષ બાવીસ વાળો અને ઇરશાદ મોહમ્મદ ઉર્ફે બાબો જેડા મોરબીવાળાને નવાગામ, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબીવાળા પાસેથી વોરંટ ઇસ્યુ કરેલ હોય, જે બંને આરોપીને સત્વરે અટકાયત કરવા એલસીબી મોરબીનાઓ સાથે પોલીસ ટીમ બનાવી તારીખ સાત બે બે હજાર પચીસના રોજ પાસા એક્ટ તળે ડિટેન કરી મધ્યસ્થ જેલ વડોદરા તથા જિલ્લા જેલ ભાવનગર ખાતે મોકલી પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Himansh Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.